ધોરાજીના રસ્તાઓ બિસ્માર હાલતમાં જોવા મળે છે. વરસાદ બાદ રસ્તાઓમાં મસમોટા ખાડાઓ નજરે ચડે છે. ત્યારે રસ્તાનું યોગ્ય સમારકામ કરવાની જગ્યાએ તંત્ર દ્વારા ખાડાઓમાં ધૂળ નાખી દીધી હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. તો બીજી તરફ આ મામલે ધોરાજીમાં રાજકારણ પણ ગરમાયું છે. ભાજપ કોંગ્રેસ એકબીજા પર દોષનો ટોપલો ઠાલવી રહ્યા છે. રાજુ બાલદા પ્રમુખ શ્રી ધોરાજી શહેર ભારતીય જનતા પાર્ટી ધોરાજી શહેરના જે નગરપાલિકાના રસ્તાઓ ખરાબ અને ખાડા ખબડાવાળા જે થઈ ગયા છે અને તેનું પીરિયડ એક કે બે વર્ષનો છેલ્લા બે વર્ષ ત્યાં થયા અને પીરિયડ રિપેરિંગ માટે જે કોન્ટ્રાક્ટરને કરવાના હોય તેના માટે અમે ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર વહીવટદારશ્રીને રજૂઆત કરેલ છે કે આવા ખાડા ખબડાવાળા જે કાંઈ રસ્તા જેનો સમય મર્યાદાના પીરિયડમાં તાત્કાલિક રિપેરિંગ થાય તેથી લોકોને સારી રીતે સુવિધા મળે અને લોકો તેમના વાહનો હાલવા ચાલવા કોઈ મુશ્કેલી ન પડે અને ધોરાજી નગરપાલિકામાં છેલ્લા દિવસો દરમિયાન લગભગ સોળ કરોડના વિકાસના કામો રસ્તાના કામો ધારાસભ્યજી દ્વારા અમારા સંગઠન દ્વારા મંજૂર કરાવેલ છે અને તે રસ્તાઓ જે કાંઈ પણ એને તાત્કાલિક ટેન્ડર પ્રક્રિયા છે કે વર્ક ઓર્ડર આપેલા છે કે અપાઈ ગયા છે જે કાંઈ પ્રક્રિયા છે એ તાત્કાલિક પૂરી કરી અને તેના જેમ બને એમ વહેલી તકે ધોરાજીના રસ્તાઓ નવા થાય અને લોકોને સુવિધા મળે તે માટે અમે તત્પર છીએ અને તે માટે ચીફ ઓફિસર વહીવટદારશ્રીને પણ અમે કીધેલ છે કે તાત્કાલિક રસ્તાઓનું કામ ચાલુ થાય કોંગ્રેસ એવો આક્ષેપ કરી રહ્યા છે કે અધિકારીઓના વાક્ય અને ભાજપના નેતાઓનો અધિકારી નથી નેતાઓ બન્યા અને લોકો કોંગ્રેસના લોકો છેલ્લા દોઢ વર્ષ પહેલા તેમનું શાસન હતું અને તેમના શાસન દ્વારામાં પણ રોડ રસ્તામાં જે કાંઈ નબળા કામગીરી થઈ ગયેલી છે તે હાલના લોકો આજ આ લોકો ભોગવી રહ્યા છે અને જે કાંઈ પણ કાર્યવાહી છે જે કાંઈ નવા રસ્તાનું કામ કરવાનું છે તે ડામરના કામ હોય તો એના ચોમાસાના પીરિયડ જે કાંઈ નક્કી કરેલો હોય સરકારશ્રી દ્વારા તે પીરિયડ પૂરા થયા બાદ રસ્તાના ડામર પ્લાન્ટ ચાલુ થાય અને ત્યારબાદ સરકારશ્રી દ્વારા જે કાંઈ નગરપાલિકાના રસ્તાઓ છે તે તાત્કાલિક ધોરણે

ધોરાજી શહેર માં જોવો તો છેલ્લા ઘણા સમય થી આ સમગ્ર ધોરાજી શહેર ના રસ્તા જોવો તો ખુબ જ ખાડા પડી ગયા હતા તંત્ર એ ખાડા બુર્યા છે ખરેખર પેચવર્ક કરવું જોઈએ પણ પેચવર્ક નથી કર્યું અને માથે ધૂળ નાખી છે જેને કારણે અનેક વાહનો જોવો તો રસ્તા ઉપર સ્લીપ થઈ જાય છે લોકોને નીકળે તો પેટમાં જાય જેના કારણે અત્યારે

જેને કારણે પૂર ન ઉડે અને લોકોનું સ્વાસ્થ્ય પણ ન જોખમાય અત્યારે ખુબ જ પરિસ્થિતિ ખરાબ છે તમે સરકારી હોસ્પિટલ ની અંદર જોવો તો શરદીના ને એના કેસે ખુબ જ વહી છે લોકોને જે શ્વાસ લેવા શ્વાસ લેવામાં પણ ખૂબ જ તકલીફ પડે છે મારું નામ દિનેશભાઈ ઓરા શહેર કોંગ્રેસ પ્રમુખ ધોરાજી ધોરાજી શહેરના રસ્તાઓ વરસાદને કારણે બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયેલા હતા ત્યારબાદ તંત્ર દ્વારા ખર્ચ કરી અને આ ખાડાઓની અંદર માટી નાખવામાં આવી અને અમુક રસ્તાઓ જે તે પરિસ્થિતિમાં હાલમાં પણ છે જે રસ્તાઓ ઉપર માટી નાખવામાં આવી છે એ રસ્તાઓ અત્યારે ધૂળિયા રસ્તાઓ બની ગયા છે ધૂળ ઉડવાને કારણે શ્વાસના દર્દીઓની જે સંખ્યા હતી એમાં વધારો થયો છે અને એવા દર્દીઓને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને બીજી તરફ જોઈએ તો વેપારીઓ છે તો વેપારીઓને પોતાના પોતાના ધંધા રોજગાર ઉપર પણ બેસી ન શકે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે પાણી છાંટવાની જે વૈકલ્પિક વ્યવસ્થા છે એ ટાઈમ પર વ્યવસ્થા છે ખરેખર તંત્ર એ ખરા અર્થમાં ખર્ચ કર્યો છે તો ખર્ચનું વળતર લોકોને મળવું જોઈએ અને જે માટી નાખી છે એને બદલે ડામરથી ખાડાઓ પૂરવા જોઈએ તંત્ર દ્વારા ધોરણ બી રસ્તા છે રિપેર માટે કોઈ કાર્યવાહી નથી આ બાબતે અમે અગાઉ તંત્રનું ધ્યાન અનેક વખત દોર્યું છે એ અંગેની માહિતી પણ માગી છે તંત્ર માત્ર કોન્ટ્રાક્ટરોને નોટિસ આપી અને સંતોષ માને છે જે રસ્તાઓ ગેરંટી પીરિયડમાં તૂટી ગયા હોય એ કોન્ટ્રાક્ટરોએ રિપેર કરવા જોઈએ અને તંત્ર એમની પાસે રિપેર કરાવવા જોઈએ પણ પરંતુ તંત્ર ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને ધારાસભ્યના ઇશારે કોન્ટ્રાક્ટરોને છાવડતા હોય તેવું અમને લાગી રહ્યું છે મારું નામ ધર્મેશ સામાજિક કાર્યકર છેલ્લા ઘણા સમય ત્યાં વરસાદી માહોલ રસ્તાઓ અતિશય બિસ્માર હાલતમાં થઈ ગયા છે તંત્ર કઈ ધ્યાન દીધું નથી ને એટલા બિસ્માર થઈ ગયા કે કામગીરી તો કરી પણ એવી ધૂળ નાખી છે કે લોકોને ઉડી ઉડી ને શ્વાસમાં ઘાસ લેવામાં પણ તકલીફ પડે છે ને તંત્ર જે પણ બુરવાના હોય ખાયદેસર ખાડા એ રીતે દૂરેલા નથી ને ક્યાંકથી થી ધૂળ નાખી

છે આંખોમાં ધૂળ ભરાય જતી હોવાથી કઈ દેખાતું પણ નથી એટલે બઉ તકલીફ પડે છે રસ્તા ગાડી સ્લીપ થવાનો પણ ભય રહ્યા છે એક્સિડેન્ટ નો પણ ભય રહ્યા છે અને ધૂળ એવી નાખી છે કે એટલી ઉડે છે કે એની વાત ના પૂછો